દિલ્હીમાં સોશિયલ મીડિયાથી અલગ પત્ર પર રાજનીતિ ગરમાઈ છે. હવે શિવરાજસિંહે દિલ્હીના ખેડૂતોની સ્થિતિને લઈને પત્ર લખતા આતિશીએ તેનો જવાબ આપ્યો છે. આતિશીએ ભાજપના સમયમાં ખેડૂતોની સ્થિતિ સૌથી વધુ કફોડી થઈ હોવાનો આરોપ લગાવી કૃષિ મંત્રી શિવરાજસિંહની ખેડૂતો માટેના લખવામાં આવેલા પત્રની તુલના દાઉદ અહિંસાના પ્રવચન સાથે કરી છે. હકીકતમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહે ખેડૂતોની દિલ્હીમાં સ્થિતિને લઈને પત્ર લખ્યો હતો, જેના પર આતિશીએ વળતો જવાબ આપતા કહ્યું કે ભાજપે ખેડૂતો પર રાજનીતિ ન કરવી જોઈએ. ખેડૂતોની હાલત એટલી ખરાબ ક્યારેય નથી રહી જેટલી ભાજપના સમયમાં છે. વધુમાં આતિશીએ ખેડૂત આંદોલનનો ઉલ્લેખ કરીને કહ્યું કે ભાજપ દ્વારા ખેડૂતો પર ગોળીઓ અને લાઠીઓ વરસાવવામાં આવી છે, જેથી ભાજપ ખેડૂતો પર ભાષણ ન આપે તો સારું. આતિશી આટલે જ ન અટક્યા, પણ આગળ તેમણે કહ્યું કે ભાજપની ખેડૂતો પરની ચિઠ્ઠી જાણે દાઉદ ઇબ્રાહિમ અહિંસાના પ્રવચન આપતો હોય તેવું લાગે છે.